બ્રહ્મપુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. બ્રહ્મપુરાણના અત્યાર સુધીમાં આપણે 10 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 11મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. રાજા કુશકે ઇન્દ્ર જેવો પુત્ર પ્રાપ્ત કરવા માટે તપ કર્યું. 1000 વર્ષ પૂરા થયા પછી ઇન્દ્ર ભયભીત થઈને એમની પાસે આવ્યા. એમણે સ્વયં પોતાને એમના પુત્ર રૂપે પ્રગટ કર્યા. તે સમયે એ રાજા ગાંધીના નામે પ્રસિદ્ધ થયા. કુશિકની પત્ની પૌરા હતી. તેના ગર્ભથી ગાંધીનો જન્મ થયો હતો. ગાધીને ત્યાં એક પરમ સૌભાગ્યશાલિની કન્યા થઈ. તેનું નામ સત્યવતી હતું. ગાધીએ તેના લગ્ન શુક્રાચાર્યના પુત્ર ઋષિક સાથે કર્યા હતા. ઋષિક પોતાની પત્નીથી બહુ પ્રસન્ન રહેતા હતા. એમણે પોતાને તથા રાજા ગાધીને પુત્ર થાય તે માટે અલગ અલગ ચરુ તૈયાર કર્યા અને પોતાની પત્નીને બોલાવીને કહ્યું, શુભા, આ ચરુનો ઉપયોગ તમે કરજો અને બીજો ચરુ તમારી માતાના ઉપયોગ માટે છે. તમારી માતાને જે પુત્ર થશે તે તેજસ્વી ક્ષત્રિય થશે. પૃથ્વી પર બીજા ક્ષત્રિયો તેને જીતી નહીં શકે. તે મોટા મોટા ક્ષત્રિયોનો સંહાર કરનાર થશે તથા તમારા માટે જે ચરુ તૈયાર કર્યો છે તે તમારા પુત્રને ધીર, તપસ્વી, શાંતિપરાયણ તથા શ્રેષ્ઠ બ્રાહ્મણ બનાવશે. પોતાની પત્નીને આમ કહીને ભૃગુનંદન ઋચિક ગાઢ વનમાં જઈને તપસ્યા કરવા બેસી ગયા. તે સમયે રાજા ગાધી પોતાની પત્ની સાથે તીર્થયાત્રાના પ્રસંગમાં પોતાની પુત્રીને મળવા માટે મુનિના આશ્રમ પર આવ્યા.
સત્યવતીએ બંને ચરુ ઋષિ પાસેથી લઈ લીધા હતા. એણે તે ચરુ હાથમાં લઈને પોતાની માતાને ધર્યા. એની માતાએ ભાગ્યવશ પોતાનો ચરુ પુત્રીને આપી દીધો અને એનો ચરુ પોતે લઈ લીધો. ત્યાર પછી સત્યવતીએ સમસ્ત ક્ષત્રિયોનો વિનાશ કરનારો ગર્ભ ધારણ કર્યો. એનું શરીર બહુ તેજસ્વી થઈ રહ્યું હતું. દેખાવમાં એ બહુ ભયંકર લાગતી હતી. ઋચિકે એને જોઈને યોગ દ્વારા બધું જ જાણી લીધું અને એને કહ્યું, ભદ્રે, તમારી માતાએ ચરુ બદલીને તમને છેતર્યા છે. તમારો પુત્ર કઠોર કર્મ કરનારો અને બહુ ભયંકર થશે તથા તમારો ભાઈ બ્રહ્મભૂત તપસ્વી થશે, કારણ કે મેં તપોબળથી સર્વરૂપ બ્રહ્મભાવ તેમાં સ્થાપિત કર્યો હતો. ત્યારે સત્યવતીએ પોતાના પતિને પ્રસન્ન કરતા કહ્યું, મુનિ, મારો પુત્ર આવો ન થાય. તમારા જેવો મહર્ષિઓનો પુત્ર બ્રાહ્મણોમાં અધમ થાય એવું હું ઈચ્છતી નથી. આ સાંભળીને મુનિ કહે છે, ભદ્રા, મારો પુત્ર આવો થાય એવો સંકલ્પ મેં નથી કર્યો, છતાં પિતા અને માતાના કારણે પુત્ર કઠોર કર્મ કરનાર થઈ શકે છે. આ સાંભળીને સત્યવતી કહે છે, મુનિ, તમે ધારો તો નવી સૃષ્ટિને પણ ઉત્પન્ન કરી શકો છો. પછી યોગ્ય પુત્ર ઉત્પન્ન કરવો એ કઈ મોટી વાત છે? તમે મને શાંતિપરાયણ કોમળ સ્વભાવનો પુત્ર આપવાની કૃપા કરો. જો ચરુનો પ્રભાવ ફેરવી શકાતો ન હોય તો તેવા ઉગ્ર સ્વભાવનો પૌત્ર ભલે થાય, પરંતુ પુત્ર એવો કદીય ન થાય. ત્યારે મુનિએ પોતાના તપોબળથી એવું જ કરવાનું આશ્વાસન આપતા સત્યવતી પ્રત્યે પ્રસન્નતા પ્રગટ કરતા કહ્યું, સુંદરી, પુત્ર અને પૌત્રમાં હું કોઈ ભેદ માનતો નથી. તમે જે કહ્યું છે તેવું જ થશે.
ત્યાર પછી સત્યવતીએ જમદગ્નિને જન્મ આપ્યો, જે તપસ્યા પરાયણ, જીતેન્દ્રિય તથા સર્વત્ર સમભાવ રાખનારા હતા. સત્યવતી પણ સત્યધર્મમાં તત્પર રહેનારી પુણ્યાત્મા સ્ત્રી હતી. તે જ કૌશિકી નામે પ્રસિદ્ધ મહાનદી થઈ. ઇક્ષ્વાકુ વંશમાં રેણુ નામના એક રાજા હતા. એમની પુત્રીનું નામ રેણુકા હતું. રેણુકાને કામલી પણ કહે છે. તપ અને વિદ્યાથી સંપન્ન જમદગ્નિએ રેણુકાના ગર્ભથી અત્યંત ભયંકર પરશુરામજીને પ્રગટ કર્યા, જે સઘળી વિદ્યાઓમાં પારંગત, ધનુર્વેદમાં પ્રવીણ, ક્ષત્રિયોનો સંહાર કરનારા તથા પ્રજ્વલિત અગ્નિ જેવા તેજસ્વી હતા. ઋચિકના સત્યવતીથી પ્રથમ તો બ્રહ્મવેત્તાઓમાં શ્રેષ્ઠ જમદગ્નિ થયા. મધ્યમ પુત્ર શુનઃશેપ અને કનિષ્ઠ પુત્ર શુનઃપુચ્છ હતા. કુશિકનંદન ગાધિએ વિશ્વામિત્રને પુત્રરૂપે પ્રાપ્ત કર્યા, જે તપસ્વી, વિદ્વાન અને શાંત હતા. એ બ્રહ્મર્ષિની સમાનતા પ્રાપ્ત કરીને વાસ્તવમાં બ્રહ્મર્ષિ થઈ ગયા. ધર્માત્મા વિશ્વામિત્રનું બીજું નામ વિશ્વરથ હતું. વિશ્વામિત્રના દેવરાત વગેરે ઘણા પુત્ર થયા, જે સંપૂર્ણ વિશ્વમાં વિખ્યાત હતા. તેમના નામો આ પ્રમાણે છે: દેવરાત, કાત્યાયન ગોત્રના પ્રવર્તક, કતિ, હિરણ્યાક્ષ, રેણુ, રેણુક, સાંકૃતિ, ગાલવ, મુદગલ, મધુચ્છંદ, જય, દેવલ, અષ્ટક, કશ્યપ અને હારિત. આ બધા વિશ્વામિત્રના પુત્ર હતા. આ કૌશિક વંશના મહાત્માઓનો ગોત્ર આ પ્રમાણે છે: પાણિની, ભૃગુ, ધ્યાનજપ્ય, પાર્થિવ, દેવરાત, શાલંકાયન, બાષ્કલ, લોહિતાયન, હારિત અને અષ્ટકાધાજન. આ વંશમાં બ્રાહ્મણ અને ક્ષત્રિયોનો સંબંધ વિખ્યાત છે.
વિશ્વામિત્રના પુત્રોમાં શુનઃશેપ સૌથી મોટો માનવામાં આવે છે. જોકે એનો જન્મ ભૃગુકુળમાં થયો હતો, તેમ છતાં એ કૌશિક ગોત્રના થઈ ગયો. હરિદશ્વના યજ્ઞમાં એને પશુ બનાવીને લાવવામાં આવ્યો હતો, પરંતુ દેવતાઓએ તેને વિશ્વામિત્રને સમર્પિત કરી દીધો. દેવતાઓ દ્વારા પ્રદત્ત અપાયેલો હોવાના કારણે એ દેવરાત નામે વિખ્યાત થયો. વિશ્વામિત્રની પત્ની દંશદ્યુતિના ગર્ભથી અષ્ટકનો જન્મ થયો હતો. અષ્ટકનો પુત્ર લોહી હોવાનું કહેવાય છે. આ પ્રમાણે મેં જહ્નુકુળનું વર્ણન કર્યું. હવે પછી મહાત્મા આયુના વંશનું વર્ણન કરીશ. તો અહીંયા બ્રહ્મપુરાણનો 11મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 12મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક બ્રહ્મપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.